નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા મંગળવારે પોતાના વતન ભરતપુર ગયા હતા. મોડી સાંજે તેઓ ભરતપુરથી ગિરિરાજજી મહારાજના દર્શન કરવા ગયા હતા, પરંતુ ગિરિરાજજી મહારાજ પાસે જતા સમયે મુખ્યમંત્રી કારને અકસ્માત નડ્યો હતો. જો કે સદનસીબે મુખ્યમંત્રીને કોઈ ઈજા નથી થઈ, તેઓ બિલકુલ સુરક્ષિત છે. અકસ્માત બાદ ભજનલાલ શર્મા બીજી કારમાં ગિરિરાજજી મહારાજ માટે રવાના થયા હતા. તો મિત્રો, દૌસા જિલ્લાના મહેદીપુર બાલાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કટિયા સ્ટેન્ડ પાસે સીએમ ભજનલાલ શર્મા કાફલામાં ચાલી રહ્યા અને બે વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. આ ઘટનામાં ભાજપના ત્રણ કાર્યકરો ઘાયલ થયા હતા. અકસ્માતની માહિતી મળતા જ બાલાજી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પોલીસે એમ્બ્યુલન્સની મદદથી ઘાયલોને માનપુર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.